નવાગામ ડિંડોલી વિસ્તારમાં ચપ્પુ બતાવીને રહીશોને મારી નાખવાની ધમકી આપતો લાઈવ વિડીયો વાયરલ થયો છે. નજીવી બાબતે સોસાયટીમાં લુખ્ખાગીરી કરતો હોવાનું વ્યક્તિ સામે આવ્યું છે.
નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલા ગાયત્રીનગર 2માં એક યુવક દ્વારા જાહેરમાં તીક્ષ્ણ હથિયાર બતાવીને રહીશોને મારી નાખવાની ધમકી આપતો હોવાનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. આ વિડીયોમાં યુવક મરાઠી ભાષામાં ત્યાં રહેતા મરાઠી ભાષીઓને ગાળો આપતો અને હથિયાર બતાવીને જાનથી મારી નાખવાની ધમકી આપતો હોવાનો વિડીયો સામે આવ્યો છે. વિડીયો જોતા એવું સ્પષ્ટ દેખાય છે કે યુવકને કોઈ પણ પ્રકારનો કાયદાનો ડર જ ન હોય તે રીતે મહિલાઓ સામે પણ દાદાગીરી કરી રહ્યો છે. ચપ્પુ બતાવીને ધમકી આપનારા યુવકનું નામ સમાધાન પાટીલ હોવાનું જાણવા મળ્યું છે. બાળકો સાથે તેના પિતા સ્કૂલમાંની રાહ જોતા ઊભા હતા. તે દરમિયાન આ યુવક ખૂબ જ સ્પીડથી પોતાની મોટરસાયકલ લઈને બાળકો પાસેથી પસાર થતો હતો. ત્યાં તેના વાલીઓએ તેને કહ્યું કે ભાઈ, ગાડી ધીરે ચલાવ. બસ આટલું બોલતા તેની સાથે જ યુવક તેના પિતા નજીક આવીને ગાળાગાળી કરવા લાગ્યો હતો. તેના ગજવામાં રહેલું ચપ્પુ બહાર કાઢીને તેને મારવાની ધમકી આપી હતી. સમાધાન પાટીલે કહ્યું કે તું મારું કંઈ જ નહીં બગાડી શકે, હું તને જ કાપીને જતો રહીશ, પોલીસ પણ મારું કંઈ નહીં કરી શકે. આ વાયરલ વિડીયોમાં જે યુવક ધમકી આપતો દેખાય છે તે આ સમાધાન પાટીલ આ વિસ્તારમાં અવારનવાર લુખાગીરી કરીને મહિલાઓ અને ચાના રહીશો સાથે કોઈકને કોઈ બાબતે હેરાન પરેશાન કરે છે. 11મી એપ્રિલ 2020ના દિવસે આ સોસાયટીની અંદર કમલાકર પાટીલ નામના યુવકને પણ હત્યા કરી દેવામાં આવી હતી. આ વિસ્તારમાં ફરતા માથાભારે યુવકો સ્થાનિક રહીશોને આ પ્રકારે ધમકાવતા પણ ફરે છે. વિઝ્યુઅલ વાયરલ થવાની સામે સ્પષ્ટ દેખાય છે કે યુવકો જાનથી મારવા નાખવાની ધમકી પણ આપતા હોય છે. આવા તત્વોને ડિંડોલી પોલીસે સબ શીખવાની જરૂર છે, જેથી કરીને ડિંડોલી વિસ્તારની ગાયત્રીનગર 2 સિવાયની આસપાસની સોસાયટીમાં પણ લોકો ડર વગર રહી શકે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.